નમસ્કાર મિત્રો, જય સોમનાથ. આજના વિડીયોમાં દરેક મિત્રોનું સ્વાગત છે યુટ્યુબ ચેનલ ગુજ ઇન્ફો હિમાલયસીમાં. મિત્રો, દિવ્યાંગ વ્યક્તિઓ માટેની જે સરકારી યોજનાઓ છે એમાં UDID કાર્ડ જે અગાઉના સમયમાં પણ ફરજિયાતના મેસેજ આપણે જોયા હતા અને ઘણી જે યોજનાઓ છે એમાં ફરજિયાત કરવામાં પણ આવ્યું હતું. તેનો જ એક જે પરિપત્ર કહેતા ઠરાવ, ગુજરાત સરકારના જે તાજા ઠરાવ દ્વારા UDID કાર્ડને ફરજિયાત કરવાનું અને એની પાછળના જે કારણો છે એની દરેક વિગત છે એ આજના વિડીયોમાં આપના સુધી પહોંચાડીશું. જો તમે એક દિવ્યાંગ વ્યક્તિ હોય કે દિવ્યાંગ વ્યક્તિની એ જાણમાં હોય તો તમારા માટે આ જે માહિતી છે એ લાભદાયી થશે અને એ જે તમને ઉપયોગી નીવડશે. તો ચાલો મિત્રો જાણીએ. તો પહેલાં મિત્રો વાત કરીએ તો ગુજરાત સરકારના જે સમાજ સુરક્ષા અને સશક્તિકરણ વિભાગ, દરેક દિવ્યાંગ મિત્રોને ખ્યાલ જ હોય છે, જે એસજેઈડીનો જે વિભાગ છે ગુજરાત સરકારનો, એમના દ્વારા જારી કરાયેલા એક મહત્ત્વના પત્ર વિશે. આ જે પત્ર છે એની તમને સોશિયલ મીડિયા કે વોટ્સઅપ, ફેસબુક વગેરેમાં ક્યાંક માહિતી મળી હશે. જો ન ખ્યાલ હોય તો આપણે પણ લિંકમાં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલું છે, તેમાંથી આ પત્ર ડાઉનલોડ કરી જે પીડીએફ છે એને તમે જોઈ એકવાર વાંચી લેજો. આ જે પત્રમાં યુનિક ડિસેબિલિટી આઈડી કાર્ડને સંબંધિત આંતરિક મંજૂરી અને પ્રક્રિયાનો ઉલ્લેખ કરેલ છે. આ પત્ર એ વાતનો સંકેત આપે છે કે જે દિવ્યાંગ કલ્યાણ યોજનાઓ છે, જેવી કે સાધન સહાય છે, શિષ્યવૃત્તિ છે, મફત બસ મુસાફરી પાસ યોજના છે, એના જેવી બીજી અન્ય કોઈ પણ જે દિવ્યાંગ યોજનાઓ છે એમાં UDID કાર્ડને વધુ મહત્ત્વ બનાવી રહ્યું છે. હવે મિત્રો આપણે જાણીએ કે આ જે UDID કાર્ડ છે એને શા માટે આટલું ફરજિયાત કરવામાં આવી રહ્યું છે. મિત્રો, યુનિક જે ડિસેબિલિટી આઈડી કાર્ડ છે એ આપણે રાષ્ટ્રીય સ્તરનું કાર્ડ છે, દરેક દિવ્યાંગ મિત્રો માટેની જાણ માટે છે. જે કેન્દ્ર સરકારનો જે ડિપાર્ટમેન્ટ છે આપણે Department of Empower of Person with Disability, જેને ડીઈપી ડબલ્યુ ડી દ્વારા આપણે જાણીએ છીએ, એમના દ્વારા જે આ you unique disability I D card છે એ જાહેર જારી કરવામાં આવે છે. આ કાર્ડમાં ખાસ મિત્રો એ મહત્ત્વનું હોય છે કે જેમાં દિવ્યાંગતાની તમામ વિગતો આવે છે, સાથે સાથે એ આપણું જે આધાર કાર્ડ હોય છે એની સાથે લિંક હોય છે અને આપણો જે નેશનલ ડેટાબેઝ એટલે કે રાષ્ટ્રીય જે ડેટાબેઝ છે એની સાથે એ જોડાયેલું હોય છે. આની પહેલાં શું થતું કે જ્યારે દરેક રાજ્યોમાં અલગ અલગ ડૉક્ટરી સર્ટિફિકેટ છે એવા જોવા મળતા અને એના કારણે જે ડુપ્લિકેટ અને ખોટા દસ્તાવેજોની જે સમસ્યાઓ છે એ ઉદ્ભવી હતી અને ખૂબ જ વધી ગઈ હતી. જેથી કેન્દ્ર સરકારે સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી જ આ જે યોજનાઓ છે એમાં UDID કાર્ડને ફરજિયાત કર્યું છે અને એના અનુસંધાને ગુજરાત સરકારે પણ જે આ જે છે એને ફરજિયાત કર્યું છે. અને એનો જે ખાસ કારણ છે એ જે ખોટા લાભાર્થીઓને રોકવા અને વાસ્તવિક જે ખરેખર દિવ્યાંગ મિત્રો છે એમને જ આ લાભ મળે એવો પ્રયત્ન માટે આને વધારે મહત્ત્વ આપવામાં આવ્યું છે. તાજેતરમાં જ મિત્રો આપણે જો ચોવીસ પચીસની વાત કરીએ તો આપણે સોશિયલ મીડિયામાં ઘણા બધા કેસો વિશે આપણે જાણ્યું હતું, જેમાં ઘણા દિવ્યાંગ સર્ટિફિકેટ છે એ ખોટા હોય એવી પણ માહિતી છે. જે આપણે ન્યૂઝ ચેનલના આધારે જો વાત કરવામાં આવે તો જે બે હજાર પચીસમાં જ્યાં દિવ્યાંગ ન હોવા છતાં પણ જે કેસો આવ્યા હોય એવા સર્ટિફિકેટ બનાવી લાભ મેળવતા હોય છે. દાખલા તરીકે આપણે વાત કરીએ તો મહારાષ્ટ્રની વાત કરીએ તો સાતસો ને ઓગણીસ સરકારી કર્મચારીઓ ઉપર તપાસ ચાલી રહી છે, કારણ કે તેઓએ ફેક ડિસેબિલિટી સર્ટિફિકેટ વાપરીને જોબ અને બેનિફિટ્સ મેળવ્યા છે.
બેંગ્લોરમાં મિત્રો વાત કરીએ તો એક પેડિયાટ્રિશિયન અને સરકારી મેડિકલ ઓફિસરને એરેસ્ટ કરવામાં આવ્યા હતા, કારણ કે તેમને ફેક સર્ટિફિકેટ છે એ જારી કર્યા હતા અને જેનાથી મેડિકલ સીટ્સ અને જોબમાં ફ્રોડ થયું હતું. ગુજરાતમાં પણ મિત્રો જાણો તો જો એ આપણે પૂજા ખેડકરનો જે કેસ હતો એ પછી પાંચ આઈએએસ અધિકારીઓને મેડિકલ રિવોલ્યુશન માટે સામનો કરવો પડ્યો છે. આ બધી વિગતો જે છે મિત્રો, એની કોર્ટ મેટર ચાલુ હોય, એના જે ખાસ જે પરિણામો હોય એ તમે લેટેસ્ટ ન્યૂઝ કે માહિતી દ્વારા વેરીફાઈ કરી શકો છો. કદાચ એક બે આમ નીકળી શકે, પણ આવું બનતું હોવાના કારણે જ સરકારને જે છે એ આવો નિર્ણય લેવો પડ્યો છે. આવા જે કેસો હોય છે એમાં ડૉક્ટર્સ, અધિકારીઓ અને મધ્યસ્થીઓ પણ સામેલ હોય છે. આના કારણે શું થાય છે, જે ખરેખર દિવ્યાંગ સરકાર જે વાસ્તવિક દિવ્યાંગ મિત્રો છે, જેમને ખરેખર લાભ આપવો છે, જેમને ખરેખર મદદરૂપ થઈ અને એમના જીવનને બહેતર બનાવવું છે, તેઓનું જે હકો છે એનું હનન થતું હોય છે. આવા કારણોસર જે આ આવા જે પરિપત્ર છે એને આગળ લાવવા પડે છે. હવે મિત્રો, જે UDID કાર્ડને ફરજિયાત કરવું પડ્યું એના કારણો વિશે આપણે જાણ્યું. જે જૂના સર્ટિફિકેટ સરળતાથી ફેકથી બનાવી શકાતા, હવે એ આધાર લિંક અને રાષ્ટ્રીય ડેટાબેઝ હોવાના કારણે હવે એને વેરીફાઈ કરવું સરળ બનશે અને આમ કરવાથી જે ખરેખર ફાયદો થશે, હા ચોક્કસ થશે. પહેલાં ડુપ્લિકેટ અને ફેક એન્ટ્રીઓ રોકાશે, જેથી જે વાસ્તવિક દિવ્યાંગ મિત્રો આવશે એને જ આ યોજનાઓનો લાભ મળી શકશે. બીજું, પારદર્શિતા પણ વધશે અને સરકારી જે ફંડનો ઉપયોગ થશે અને અરજી પ્રક્રિયા ઓનલાઈન અને ઝડપી પણ બનશે, જેથી સરકારનો જે આ પ્રયત્ન છે એ ખરેખર વાસ્તવિક નીવડશે કે કેમ એ આગળના સમયમાં આપણે જોવાનું રહેશે. તમે પણ જો મિત્રો દિવ્યાંગ હોય અને UDID કાર્ડ ન બનાવ્યું હોય તો UDID કાર્ડની અરજી કરી લેજો, જેથી તમારે જો કોઈ આવો લાભ લેવાનો થાય તો એમાં જે તાત્કાલિક ધોરણે આ માટે દોડધામ કરવી ન પડે. H J Gujarat dot G O V dot in ઉપર તમને આની વગેરે માહિતી મળી જશે અને જે એની વેબસાઇટ છે આપણે સ્વાવલંબન ડોટ વાળી, એમાં તમે UDID કાર્ડ અને ડિસેબિલિટી સર્ટિફિકેટની ઓનલાઈન અરજી કરી શકો છો. બંનેના વીડિયો આપણી ચેનલમાં આપેલા છે, એ પણ જોઈ શકો છો. અને UDID કાર્ડ છે એ જે ફરજિયાત કર્યું છે તેના વિશે માહિતી આપના સુધી પહોંચાડવામાં પ્રયત્ન કર્યો છે. વીડિયો મિત્રો સારો લાગ્યો હોય તો દરેક દિવ્યાંગ મિત્રો સુધી શેર કરજો, જેથી દરેક લોકોને ખ્યાલ આવે કે આવું ખોટું કરવું એ પણ એક ગુનો છે અને એને એ અટકાયત રહે અને દિવ્યાંગ મિત્રોને વધુમાં વધુ લાભ મળે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. દરેક દિવ્યાંગ મિત્રો પોતાનું ધ્યાન રાખજો. જય હિન્દ.